Radhe Govinda Radhe Gopala.
Hare Krishna Hare Ram Radhe Govinda.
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 Shri Ramchandra ભગવાન કી જય. DWARIKADHISH કી જય. શ્રી ભાગવત ભગવાન કી જય. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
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 ભજો મુરલી મનોહર નંદલાલા.
મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા. ભજ
મુરલી મનોહર નંદલાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
તતઃ પ્રાચેતસો સિક્ન્યા મનુનીતઃ સ્વયંભુવા ષષ્ઠીં સંજનયામાસ દુહિતૃઃ પિતૃવત્સલા. દશ ધર્માય કાયેન્દોર દ્વિષત્રિણવદત્તવાન.
ભૂતાંગિરસેભ્યો દ્વે દ્વે દાસ્યાય ચાપરા.
મહારાજ દક્ષએ નારદજીને શ્રાપ આપ્યો કે તમે એક જગ્યાએ સ્થિર નહીં બેસી શકો. ધારે તો નારદજી પણ સામો શ્રાપ દઈ શકે, પણ એને શ્રાપ ના આપ્યો, સલાહ આપી છે. ફેર કેટલો? સામે નારદજી છે. એણે કહ્યું, દક્ષ, કન્યાઓને ઉત્પન્ન કર, એનાથી તારી સૃષ્ટિ આગળ વધશે. સાઠ કન્યાઓને ઉત્પન્ન કરી, એમાંની દસ દીકરી ધર્મની સાથે પરણાવી, એની તેર દીકરી કશ્યપને પરણાવી, સિત્યાવીસ ચંદ્રને પરણાવી, બે કન્યા તાર્ક્ષ્યને, બે ભૂતદેવને, બે અંગીરાને અને બે કૃષાશ્વને. સાઠે સાઠ કન્યાઓનો વિવાહ કર્યો. એમાં કશ્યપની જે તેર પત્ની છે એમાં સૌથી મોટી એનું નામ છે અદિતિ. બીજા નંબરની જે છે એનું નામ છે દિતિ. અદિતિને જે સંતાનો થયા એ બધા દેવતાઓ કહેવાણા અને દિતિના સંતાનો થયા એ બધા દૈત્યો કહેવાણા.
દેવતાઓ અને દૈત્યો આમ ભાઈઓ છે, માં અલગ છે, પિતા એક છે. માત્ર પ્રકૃતિથી કોઈ દેવ બને અને માત્ર પ્રકૃતિથી કોઈ દાનવ બને છે. દૈત્ય એટલે આપણે એવી કલ્પના કરીએ કે માથે મોટા મોટા શિંગડા હોય ને લાંબા લાંબા દાંત હોય ને, હે, એ દૈત્ય નહીં. સ્વભાવથી વ્યક્તિ દૈત્ય બને અને સ્વભાવથી દેવ બને છે. યાદ રહે. બાર દીકરા છે. સૌથી મોટાનું નામ આદિત્ય છે, સૂર્ય છે. એ બારમાં જે ચોથા નંબરના એના પુત્ર છે એનું નામ ત્વષ્ટા છે. ત્વષ્ટાને બે દીકરા છે, એકનું નામ સંવિનેશ છે, એકનું નામ વિશ્વરૂપ છે. એ બેમાં પાછા વિશ્વરૂપ જીતેન્દ્રિય છે, જ્ઞાની છે, અને એની વિશેષતા છે કે વિશ્વરૂપને ત્રણ મોઢા છે, ત્રણ મુખ છે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, આ દેવતાઓ છે ને બધા, એણે એકવાર વિશ્વરૂપને પોતાના ગુરુ બનાવ્યા અને ગુરુ બનાવી એની પાસે જ્ઞાન લીધું અને એનો વધ કરી નાખ્યો. રાજા પરીક્ષિતને પ્રશ્ન થયો કે દેવતાઓને તો ગુરુ હતા બૃહસ્પતિ, અને બૃહસ્પતિ જેવા મહાન સમર્થ ગુરુ હોવા છતાં એણે વિશ્વરૂપને ગુરુ શા માટે બનાવ્યો? કાં તો દેવતાઓએ ગુરુનો ત્યાગ કર્યો હોય અને કાં તો ગુરુએ દેવતાઓનો ત્યાગ કર્યો હોય. પણ હું માનું છું ત્યાં સુધીમાં દેવતાઓની તાકાત નથી કે એના ગુરુનો ત્યાગ કરે, પણ ગુરુએ જ દેવતાઓનો ત્યાગ કર્યો હોય. એટલે જ પ્રશ્ન કર્યો, કશ્ય હેતો પરિત્યક્તા આચાર્યેણાત્મના સુરા એતદાચક્ષ્વ ભગવન શિષ્યાણામક્રમમ
ગુરો.
કશ્ય હેતો પરિત્યક્તા. હવે એનું કારણ મને કયો, એનો હેતુ મને કયો કે ગુરુદેવે એના શિષ્યોને શા માટે પરિત્યક્તા હા એને છોડી દીધા. શુકદેવજી મહારાજ કહે છે કે સાંભળો, ઇન્દ્રસ્ત્રિભુવનેશ્વર્યમ મદોલંકિત
મરુદ્ભિર્વસુભિરુદ્રે
ઇન્દ્ર સ્ત્રી ભવનેશ્વર્ય, ત્રણ ભુવનનો અધિપતિ થયો ઇન્દ્ર. સંપત્તિ અને સત્તા મોટી થઈ અને અહંકાર આવ્યો. કોઈ એક વખતે નૃત્યાંગનાને બોલાવીને નૃત્ય કરાવે છે. ઇન્દ્ર પોતે છે ને મૃદંગવાદી હતો. મૃદંગ બહુ સારું વગાડતા હતા. એ સમયનું મૃદંગ સુધારા વધારા સાથે અત્યારે જે આપણે જોઈએ છે એ છે તબલા. પેલા આખું હતું, પછી વચ્ચેથી બે ભાગ કરીને આમ ઊભા કરી નાખ્યા એટલે બેના તબલા. મૃદંગ એ છે, આજે છે. ઇન્દ્ર મૃદંગ બહુ સારું વગાડતા. અને યા નૃત્યાંગના નૃત્ય કરે, દેવતાઓ બધા ઓતપ્રોત થયા છે. બૃહસ્પતિના આવવાનો સમય થયો, ગુરુદેવ આવ્યા સભામાં, પણ પણ કોઈએ ગુરુની સામે જોયું નહીં. કોઈને ખબર જ ન રહી કે ગુરુજી આવ્યા. જેને ખબર રહી એ આડું જોઈ ગયા કે વળી કહેશું કે ગુરુ આવ્યા તો આ રંગમાં ભંગ પડી જશે. હે, એટલે ગુરુજીએ વિચાર્યું કે હવે આ દેવતાઓને મારી જરૂર નથી, એટલે વયા ગયા. એની પત્નીને જઈને કહ્યું કે હું અદ્રશ્ય અવસ્થામાં તપ કરું છું, દેવતાઓ આવે તો એને કહેજો કે બીજા ગુરુ ગોતી લે, હવે મારે એના ગુરુ રહેવું નથી. અને એવું જ બન્યું. નૃત્ય બંધ થયું ને પછી દેવતાઓને ખબર પડી કે ગુરુદેવ રિસાઈને વયા ગયા. એને એમ કે હમણાં મનાઈ આવશું એમ. એટલે આવ્યા બધા આશ્રમમાં. તારાદેવી હતા, મૈયા અમારા ગુરુદેવ, તો કે ગુરુદેવે હવે તમારા ગુરુની ગાદીનો ત્યાગ કર્યો છે, માટે બીજા ગુરુ ગોતી લેજો, હવે તમારા ગુરુ પદ રહેશે નહીં. દેવતાઓએ આજીજી વિનંતી કરી પણ માયના નહીં, ગુરુદેવ તો પ્રગટ જ ન થયા. હવે ગુરુ વિનાની ગાદી થઈ અને ગુરુના તપોબળથી તો આ ઇન્દ્રનું શાસન ચાલતું હતું, તપોબળ ભંગ થઈ ગયો, ગુરુજી આ છે નહીં. હવે શુક્રાચાર્યએ દૈત્યોને કહ્યું કે ચડાઈ કરો, દેવતાઓ તમને પહોંચે નહીં, કારણ કે ગુરુ કૃપા રહી નહીં. એટલે દૈત્યોએ ચડાઈ કરી, દેવતાઓ બધા પરાસ્ત થયા, સ્વર્ગ વિહોણા થયા અને ધરતી ઉપર આવી ગયા બધા. ત્રણ ભુવનનો અધિપતિઓ, પણ માત્ર એક નૃત્યાંગનાના નૃત્ય પાછળ એણે બધુંય ખોયું હશે. કથા ઘણું શીખાડે છે મને ને તમને કે સંગ કરવો તો કોનો કરવો.
એકમાત્ર નૃત્યાંગનામાં ત્રણ ભુવનનું આધિપત્ય એણે ગુમાવ્યું છે. એટલે કોઈ કવિએ બહુ સુંદર બે પંક્તિ લખી છે. પરિપૂર્ણ પાપ કે કારણ સે હરિ કથા રૂચે નહીં જીન કો, તબ એક કુનારી બુલાઈ લાઈ और નાચ નચાવત હૈ ઇનકો. પરિપૂર્ણ પાપ
કે કારણ સે હરિ કથા રૂચે નહીં जिनको, કુનારી બુલાઈ લાઈ और નાચ નચાવત હે ઇનકો.
તબ એક મૃદંગ કહે ધીકતામ ધીકતામ, મંજીરું પૂછે કિન કો કિન કો.
મૃદંગ કહે દિગતામ દિગતામ, મંજીરું કહે કિન કો કિન કો.
તબ હાથ ઉઠાવત નારી કહે ઇન કો ઇન કો ઇન કો ઇન કો.
તબ હાથ ઉઠાવત નારી કહે ઇનકો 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 ઇનકો.
પાપનો પૈસો ભેગો થયો હોય ને પછી હરિકથા ના ગમ્યો, Bhagvat KATHA ગમે નહીં, પછી શું કરે? તો કવિ એમ કહે છે કે એક કુનારી બુલાઈ લાઈ ઓર નાચ નચાવત હે ઇનકો. સુધરેલી ભાષામાં આપણે એને ડિસ્કો ડાન્સ કહીએ. હે, આ સુધરેલી ભાષા. એટલે આવા નૃત્ય હાલતા હોય એટલે તબલું વાગે પેલા તો. મૃદંગ કહે ધીકતામ ધીકતામ, ધિકાર છે, ધિકાર છે. એટલે તબલા ભેગું શું વાગતું હોય? મજીરું. મૃદંગ કહે ધીકતામ ધીકતામ, મંજીરું કહે કિન કો કિન કો. કોને ધિકાર છે? તબ હાથ ઉઠાવત નારી કહે ઇન કો ઇન કો ઇન કો ઇન કો. નૃત્ય કરતી જાય, આંગળા ચીમતી જાય અને જે જોતા હોય ને એ બધાની સામે હાથના લટકા કરીને કહે કે આ બધાને ધિકાર છે કે જે આ નૃત્ય જોવે છે. નરસિંહ મહેતા નાયસા.